આજ રોજ રત્નપ્રભા નર્સિંગ કોલેજના lamp lighting and oath ceremony કાર્યક્રમમાં ઉપસ્થિત એચએનજીયુ ના રજિસ્ટ્રાર શ્રી, પ્રિન્સિપાલ શ્રી રાજેશ જોશી સાહેબ, મંચ ઉપર ઉપસ્થિત તમામ આમંત્રિત મહેમાનશ્રીઓ, નર્સિંગ કોલેજના તમામ પ્રોફેસરશ્રીઓ તથા જેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એવા મારા નર્સિંગના તમામ સ્ટુડન્ટ ભાઈઓ અને બહેનો, આજે ફર્સ્ટ યર સ્ટુડન્ટ માટે જે ઓથ સેરેમની પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, ખૂબ સરસ પ્રોગ્રામ. હું પણ પહેલી વખત આવો કાર્યક્રમ જોઈ રહ્યો છું. તો આ તમે ઓથ લીધી, લેમ્પ જે છે એ લાઇટિંગ કર્યું અને જે ઓથ તમે લીધા છે, બહુ સરસ એના વર્ડ્સ હતા. તો હું તમને અપીલ કરું છું કે જીવનમાં આ જે ઓથ જે છે એને આત્મસાત કરી લેજો, કારણ કે નર્સિંગ ફિલ્ડ એવું છે કે પ્યોરલી સેવાનું ક્ષેત્ર છે. તમે જે ફિલ્ડમાં જશો ત્યાં માનવોની સેવા તમારે કરવાની થશે. તમારી પાસે જે પણ વ્યક્તિ આવશે એ દર્દી સ્વરૂપે આવશે. કોઈ સશક્ત વ્યક્તિ તમારી પાસે આવવાનું નહીં, નિસહાય અને દર્દવાળો વ્યક્તિ આવશે કે એવા વ્યક્તિની તમારે કેરની જરૂરિયાત, એવા એવા દર્દીઓ આવશે કે એને ઇન્ટેન્સિવ કેરની પણ સર જરૂર પડતી હોય છે. એટલે ડોક્ટર સાહેબ તો એની દવા કરશે, પરંતુ કે એની જેટલી તમે કેર લેશો તો એ ઝડપથી રિકવર થશે. કારણ કે સાયકોલોજીકલી બી એવું હોય છે કે દર્દીના દવાની સાથે સાથે એની કેરની જરૂર હોય છે. જ્યારે વધારે ઘાયલ થઈ ગયો હોય અથવા તો કોઈ અસાધ્ય રોગના ભોગ બન્યા હોય, લાંબા સમય સુધી એને હોસ્પિટલાઇઝ રહેવું પડતું હશે, તો ફેમિલી કરતા પણ નજીક તમારી રહેશે. તો તમે જેટલી એની કેર લેશો, પોઝિટિવ એટમોસ્ફિયર એને આપશો, તે ઝડપથી એ રિકવર થશે, ઝડપથી સાજો થશે. અને કહેવાયું છે ને કે ભાઈ, માનવ સેવા એ જ પ્રભુ સેવા. એટલે તમને તો માનવોની સેવા કરવા મળશે એટલે ભગવાનની સેવા ના ગણજો. કારણ કે આજે આપણે ઓથ લઈ લીધા, પણ સમય જતા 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 આપણે ડ્યુટી કરતા હોય છે, એટલે આપણે ઘણી વખત એક મિકેનિઝમ આમ કેવા થઈ જતા હોય કે મિકેનિક બની જતા હોય છે, એમ મિકેનિઝમ જેવું આવી જતું હોય છે આપણના મનમાં કે ભાઈ, આ તો રૂટીન થઈ ગયું, આ તો મારી ડ્યુટી થઈ ગઈ. પણ જે દિવસ તમને એવું લાગે ને ત્યારે ફરીથી આ જે તમે ઓથ લીધા છે ને યાદ કરજો, 100% તમારામાં એક નવી એનર્જી, નવો ઉત્સાહ એ આવી જશે. કારણ કે હ્યુમન જે આપણું બિહેવિયર છે કે એકનું એક, એકનું એક, એકનું એક કામ કરીએ એટલે આપણને કંટાળો આવે, પણ કંટાળો લાવવાનો નથી. તો પ્રથમ વર્ગના જે યરના જે સ્ટુડન્ટ છે, આજે ઓથ લીધો છે અને તમે ખરેખર સરસ એક ઇન્સ્ટિટ્યૂટ છે, એનું એટમોસ્ફિયર પણ ખૂબ સારું છે. આ હોલમાં આપણે જોઈએ છે તો એક સરસ પોઝિટિવ એનર્જી મને પણ જોવા મળી રહી છે. તો સરસ, તમે એજ્યુકેશન મેળવો, ફિલ્ડમાં જાઓ અને લોકોની સારામાં સારી સેવા કરો અને આ ઇન્સ્ટિટ્યૂટનું નામ રોશન કરો, તમારા ફેમિલીનું ગૌરવ વધારો, ઇન્સ્ટિટ્યૂટનું નામ રોશન કરો અને લોકોની સારામાં સારી સેવા કરો એવી હું તમને ફરી વખત શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ.